હાલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે તો શું કહેવાય કે જમવા માટે આવેલો છું એક રૂમે, ભાઈબંધના રૂમે આવું છું હમણાં તો, દોસ્તારની રૂમે, અને ગેરેજે જાઉં છું અને કારખાને હુવા માટે જાઉં છું. તો બસ આવી જ રીતના માહોલ હાલ્યા કરે છે. વૈશાલીની તો ગામડે છે. ઘણા માણસોની મેં કોમેડું વેચી, ઘણી કોમેડું હતી કે ગામડે વયા જાઓ, ગામડે બહુ મજા છે. પણ ગામડે ખેતી છે, ઘણું બધું મારે કામ છે. મારો ભાઈ નાનો છે, એ ફર્નિચરનું કરે છે, એટલે એ કાંઈ ફ્રી બ્રી હોય નહીં, એટલે ખેતી હું સંભાળી લઉં તો હાલે એમ છે હવે. પણ શું કહેવાય કે સુરતમાં ધંધા સિવાય તો ખોટું છે ને, કામય કરવું પડે. એવું લાગશે તો એકાદો વર્ષ પછી વયા જશું, પણ અત્યારે તો ખુદનો ધંધો છે, ખુદનું કામ છે, ગેરેજ સંભાળું છું, એટલે કાંઈ ગામડે તો હું ન જઈ શકું. અને આ શું કહેવાય કે કાંઈ નહીં, જો અહીંનો માહોલ કંઈક આવો છે મસ્તનો, કબૂતરા બબૂતરાને. તો નાસ્તો કરવા આવ્યો છો, નાસ્તો બાસ્તો કરી અને આજે જવાનું છે ભાઈને ગામડે. તો એવું લાગશે તો જાઉં ગામડે વૈશાલી પાસે આંટો મારવા. ચાર પાંચ દિવસ થઈ ગયા છે, ગયો નથી, તો ચાર પાંચ દિવસ રોકાય અને પછી પાછો વહી આવવા. તો ઈચ્છા છે એવી કે ચાલ ગામડે જઈ આવું, આંટો મારી આવું. કાંઈ નહીં, હાલો પહેલાં તો ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી જઈએ દુકાને. નાસ્તો બાસ્તો તો કરી લીધો તમારા ભાઈ મસ્તીનો, હવે જવાનું છે ખાલી દુકાને. અને એ પાંચ વાગ્યાની બસમાં આપણે બેઠશું ને આહા મજા મજા આવશે ભાઈ. દેહમાં જવાની કોને ખુશી ન હોય, ખુશી ખુશી. હા યાર, અત્યારથી જ એમ થાય હું ગામડે જાઉં છું ગામડે, અને એમાંય મારી ગ્રીસા પાસે જાઉં છું કે દીની મેં જોઈ નથી યાર. શું કરતી છે મારી દીકરી વૈશાલી? વૈશાલી યારે તો વાત કરી લઉં ફોનમાં, પણ મારી દીકરી યારે થોડો વાત કરી શકું. વિડીયો કોલમાં હું જોઉં પણ નેટવર્ક હોય ને ઓછું, એટલે બરોબર મજા ન આવે જોવાની. પણ કાંઈ નહીં, આજ જાવ પછી પાછો મહિના દી પછી પાછો જાય છે. અત્યારે જાવ તો ખરી, કાંઈ નહીં હાલો. તો આવી ગયો છે તમારો ભાઈ દુકાને આજે. અને શું કહેવાય, જાદવ સમય પછી તમે જોતા હશે કે આજ બિપિનભાઈ દુકાનનું સીન દેખાડ્યું છે. તો બસ હાલો હવે ફટાફટ એક પલ્સર આવી ગઈ છે, તો ફટાફટ એનું કામ કરી નાખીએ કમ્પ્લેટ અને પછી મળીએ. તો આવી ગયો છે તમારો ભાઈ જમવા માટે, તો હાલો ફટાફટ જમી લઈએ. અને આજે જવાનું છે ગામડે, કેમ કે પાંચ વાગ્યાનો ટાઈમ છે. આજ તો જમવાની મજા આવી ગઈ. જો મઠ્ઠો, મટાણા બટેકાનું શાક અને પૂરી અને રોટલી. તો હાલો આ મઠ્ઠો બઠ્ઠો ખાઈને પછી દેહમાં જઈએ, મજા મજા આવી જાય. હાલો સીધી સીધી જાવ સીધી. તો ફાઇનલી જાદવભાઈ આપણે મેકવા આવે છે દેહમાં બસ સ્ટેશને. તો જાય જાદવભાઈ ગાડી હાંકે છે ને હું જાઉં છું. જોતા હશે બિપિનભાઈ ઘડીકમાં તો કમ્પ્લીટ થઈ ગયા દાઢી બાઢી કરાવીને. તો હાલો હવે ગેરેજેથી ઠેલો લઈ અને સીધું ભાગવાનું જ છે. જાદવભાઈને લેવા કેમ કે જાદવ આના આ શેરીમાંથી લઈ લે.
હા, તો પહોંચી ગયો છે તમારો ભાઈ કામરેજ અને હવે અહીંથી ફટાફટ બસ પકડવાની છે. તો હાલો બસ પકડી લઈએ. આ રહ્યો આપણો કામરેજનો બ્રિજ. માથે કાંઈક પ્રોબ્લેમ એવો લાગે, એકસો આઠ પડી છે. હવે જો ટ્રાફિક ને ગ્રાફિક ને, એટલે હાલો ફટાફટ હવે ઉનાવાળી પકડી લઈએ એટલે સીધા ઘરે પહોંચી જાય. કાંઈ નહીં, હાલો ફટાફટ દોડ દોડ દોડ. જો કે આપણે વહેલા જ છે એટલે બધા કઈ મોડા છે નહીં. પાણીની બોટલ બોટલ લઈ લઈએ એટલે ઉપાધિ નહીં. સગો સગો સગો. પેલા તો નાસ્તો કરવો છે, ભૂખ લાગી છે બહુ. જોઈ શકો છો તમે, અત્યારે હું આવી ગયો છું અલ્પેશની દુકાને, ફારૂકભાઈની દુકાને. અને હું કહેવાય કે હમણાં બસમાંથી ઉતરો છું, સાડા અગિયાર વાગી ગયા છે. બસ હવે અહીંથી રિક્ષા મળે તો રિક્ષા, નકર કોઈક ભાઈબંધ મિત્ર ગાડી વાળો મળી જાય તો આપણે વહેલા ઘરે પહોંચશું, નકર તો પછી અલ્પેશ એના ખર્ચે જમાડી દે, હોટલમાં જમાડી દે ને અલ્પેશ. હે ને અલ્પેશ અત્યારે પંચર આંધે છે. આપણે પંચર નું સારું હોય, કોઈ દી પૈસા નથી દેવા પડતા. અલ્પેશભાઈ આવીએ ને એટલે મફતમાં થઈ જાય. અને એ ફટાફટ ક્યાં અલ્પેશ મશીન મારી દે એટલે ઝૂમનારું પંચર અંધાઈ જાય.
જોઈ આ મશીન છે ટાયર મિકેનિક નું, આમાં ટાયર આ રીતના ખુલે.
અત્યારે જાઉં છું ઘરે અને વિજય ને દેવસી ને લેવા આવ્યા છે. આ રહ્યો જો. તો હાલો હવે તો ઘર સુધી સવારી મળી ગઈ. ઉનાથી તો અહીંયા સુધી આંતર સુધી ઈકોમાં આવી ગયો છો, પણ કઈ નઈ, હાલો હવે ઘરે પોગી જાય ગાય ગા. બપોરના બાર વાગી ગયા ને તમારો ભાઈ ઘરે પોગી ગયો છે. જો શું કરે છે મારી ગ્રીસા? લે ગ્રીસા તો અહીંયા નથી. કાંઈ નહીં, હાલો પેલો તો ઠેલો પેલો ઉતારીએ અને ઠાક ઉતારીએ. હાલો.
કોણ મેકવા આવ્યો?
વિજય હતો. એ
વીડિયો એનો કરી લે ભાઈને ઉતારવા.
એ લે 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 ગીસુ, લે પાટો મારે તું, પાટો મારે તું, પાટો. હે
સારું છે તો અમને મૂકી દીધા ને.
હે તો વૈશાલી તો રસોડામાં છે. જો રોટલા કઢ નાખાસ મારા હાટુ. ખુશ થઈ ગઈ હે ને? હે મજા આવી ગઈ ને રહેવાની?
હા, તો
હે લે રોટલો ભૂલી જાય લે.
રોટલો ભલે
જો કાંઈ નહીં, હાલો ભૂખ લાગી છે અને ઘરે આવી ગયો છે. આજે છે ઉતાહણી, તો કાંઈ નહીં, ભૂખ લાગી છે તો કાંઈ નહીં, હાલો જાડા મોટો વિડીયો ઉતાર્યો છે. હવે તો શું કહેવાય કે અહીંથી વિડીયાને સમાપ્ત કરીએ. મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ.